નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર યોગીણી સુપર માર્કેટમાં ગંભીર બેદરકારી આવી સામે. વડનગરમાં શ્રી બીએન હાઈસ્કૂલની સામે આવેલ વાડીલાલ કોમ્પ્લેક્સમાં ચાલતો યોગીણી સુપર માર્કેટ મોલમાં ફાયર સેફ્ટીની સુવિધા ન હોય તંત્રની ગંભીર બેદરકારી સામે આવી. રૂબરૂ મુલાકાત લેતા ફક્ત એક બોટલ ફાયરની બતાવવામાં આવી. યોગિણી મોલમાં કોઈપણ પ્રકારની ફાયર એનઓસી કે મંજૂરી લેવામાં આવી નથી એવું હોવાનું જણાઈ આવ્યું. કોમ્પ્લેક્સમાં ચાલતા આ મોલમાં એક જ દરવાજો છે, નિયમ મુજબ બે દરવાજા હોવા જોઈએ. ઘણા સમયથી આ મોલ આવી રીતે ચાલી રહ્યો છે, તો શું કોની રહેમ નજર હેઠળ ચાલતો હશે અને અત્યાર સુધી કેમ કોઈ સગવડ કરવામાં આવી નથી? શું રાજકોટ જેવી કે પછી તક્ષશિલા જેવી ઘટના બને તેની રાહ જોવામાં આવે છે કે શું? આ બાબતે વડનગરમાં આવતા જવાબદાર અધિકારી આ મોલની તપાસ કરી કાર્યવાહી કરે, નહીં તો કોઈ ઘટના બનશે તો જવાબદારી કોની રહેશે, મોલના માલિકની કે પછી અધિકારીઓની? જ્યાર સુધી આ મોલમાં પૂરતી સગવડો ન થાય ત્યાર સુધી આ મોલને બંધ કરવો જોઈએ અને યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.